સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની વેઇટ લિફ્ટિંગ અંડર 17 અને 19 બહેનોની સ્પર્ધા જૂનાગઢ મુકામે યોજાઈ હતી, જેમાં શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજની પાંચ વિદ્યાર્થીનીઓએ કચ્છનું પ્રતિનિધિત્વ કર્યું હતું. જાડેજા રાજશ્રીબા, સોઢા દિવ્યાબા, સોની અનુષ્કા, ગોરડિયા મમતા અને જાડેજા કૃષ્ણબા હતા. આ ઉપરાંત કચ્છને એક ગોલ્ડ અને બે બ્રોન્ઝ મેડલ મળ્યા હતા, જેમાંથી જાડેજા રાજશ્રીબાએ ગોલ્ડ મેડલ મેળવી રાષ્ટ્રીય કક્ષા માટે પસંદગી મેળવી છે. આ અનોખી સિદ્ધિ બદલ શાળાના આચાર્ય અને સ્ટાફે અભિનંદન પાઠવ્યા હતા.
SGFI, School Federation of India દ્વારા જુનાગઢ મુકામે રાજ્ય કક્ષાની વેઇટલિફ્ટિંગ યોજાઈ હતી. એમાં અમારી શાળાની પાંચ દીકરીઓ જે છે એ ભાગ લીધો હતો. તેમાં જાડેજા રાજશ્રીબા, સોઢા દિવ્યાબા, સોની અનુષ્કા, ગરોડિયા મમતા અને જાડેજા કૃષ્ણાબા. એમાંથી સોઢા દિવ્યાબા અને જાડેજા રાજશ્રીબા અને સોની અનુષ્કાએ આપણે કચ્છને મેડલ અપાવવામાં સફળતા મેળવી છે. એમાં જાડેજા રાજશ્રીબા પ્રથમ ક્રમાંક મેળવી સમગ્ર કચ્છ અને શાળાનું નામ રોશન કર્યું છે. તેના બદલ અમારી સમગ્ર શાળાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને અમારી શાળાને અને સમગ્ર કચ્છને અમે એના ઉપર ગર્વ છે.
ભૂમિકા ગઢવી, આચાર્ય, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ, ભુજ. હાલ લાસ્ટમાં જે સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા રાજ્ય કક્ષાની વેઇટલિફ્ટિંગની સ્પર્ધા યોજાણી હતી, જેનામાં અમારી શાળાની ત્રણ વિદ્યાર્થીનીઓએ સિદ્ધિ મેળવેલી હતી. જાડેજા રાજશ્રીબા, સોની અનુષ્કા અને ત્રીજી વિદ્યાર્થીની સોઢા દિવ્યાબા. એમાં જાડેજા રાજશ્રીબાનો પ્રથમ નંબર આવ્યો હતો, જે નેશનલ કક્ષાએ એને રમવા જવાનું રહેશે, જેનો હાલમાં જ 19 તારીખે સુરત કક્ષાએનો 8 દિવસનો કેમ્પ રાખવામાં આવેલું છે અને તે કેમ્પમાં હાજરી દેશે, તાલીમ લેશે અને ત્યારબાદ એને નેશનલ કક્ષાએ જવાનું રહેશે. વિશેષમાં કહેવું કે આ સિદ્ધિ પાછળ વિશેષ યોગદાન રહેલું હોય તો અમારા શાળાના સ્પોર્ટ્સ ટીચર ખેંગારભાઈ જોગીનું છે, કે જેમણે પાયાથી તે લોકોને તાલીમ આપી છે. આ વિદ્યાર્થીનીઓ એવી છે કે આજથી પહેલા તે લોકો વેટલિફ્ટિંગ વિશે જાણતી પણ ન હતી, પરંતુ પાયાથી કરીને નેશનલ સુધી પહોંચાડવામાં એનું વિશેષ યોગદાન રહ્યું છે. તો હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ. એના વાલીનો પણ પૂરેપૂરો, વિદ્યાર્થીના વાલીનો સપોર્ટ રહ્યો છે, એને પણ આભાર માનીશ. અને વિદ્યાર્થીનીને એણે પણ પોતે વિશેષ તાલીમ સાથે સંઘર્ષ, મહેનત કરી અને આ સિદ્ધિ મેળવી છે. તો આજે અમારી શાળાનું ગૌરવ વધાર્યું છે. તો આજે અમારી શાળાને પણ એના બાબતે ગર્વ છે.